હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આજે તમારા માટે Smart Knowledge Hubમાં ધોરણ 6 વિષય ગુજરાતી પલાસ purak mulyankan 2 2025-26નું પેપર લઈને આવ્યો છું. તમે ધ્યાનથી જુઓ. સફર કરનારને મન શાનું મહત્વ વિશે છે? આનંદ. અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદવા કોની આજ્ઞા લીધી? ધૃષ્ટદ્યુમ્ન. ધૂળાના ખરાબિયા સાથી કોણ હતા? હિંમત અને વિશ્વાસ. વઘઈ ગામ શાનું મથક છે? ઇમારતી લાકડું. બ, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મારા વૃદ્ધ માસી પૂજાનું ખાલી જગ્યા ઘસતા ચંદન. ડાંગના જંગલોમાં પુષ્કળ ખાલી જગ્યા થાય? સર્પગંધા. ખરા ખોટા. બાલારામ વિશાળ સરોવર છે. ખોટું. મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે. ખોટું. ધ્યાનથી જુઓ. તો આ હતું ધોરણ 6 વિષય ગુજરાતી પેપર. જો આ પ્રશ્નપત્રમાં જવાબમાં કોઈ ભૂલ હોય તો જવાબને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવા. જો તમને વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.